ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે સ્થાનિકો હેરાન પરેશાન. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં હાલમાં ચોમાસાની ઋતુને લઈને ચારેકોર પાણી ભરાવાના કારણે અહીંના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે સાથે મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા કેસોએ પણ માજા મૂકી છે, જેના કારણે રોજે રોજ અહીંના લોકોને હોસ્પિટલમાં દાખલ થવું પડે છે. ત્યારે ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારની સ્થિતિની બાબતની જાણ ગોધરા શહેરના જાણીતા ઉદ્યોગપતિ ફિરદોસભાઈ કોઠીને થતાં ગોધરાના ખાડી ફળિયા વિસ્તારની મુલાકાત લઈ અને તાત્કાલિક અસરથી વરસાદી પાણીના ભરાવાના કારણે પોતાના સ્વખર્ચે જેસીબી મશીન દ્વારા નિકાલ કરવામાં આવ્યો. જ્યારે આ બાબતની જાણ જિલ્લા વહીવટી તંત્રને થતાં વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં દોડી આવી હતી અને ત્યાંના લોકોની સમસ્યા સાંભળી હતી.